પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના ભારે વરસાદના કારણે અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. આ પરિસ્થિતિમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ માનવતાની સેવા માટે આગળ આવ્યા છે. પાટણ સંઘના કાર્યકર્તાઓએ શહેરની સોસાયટીઓમાં રહેતા પરિવારોને સુખડી અને થેપલા બનાવવાની અપીલ કરી હતી. આ અપીલને મળેલા જબરજસ્ત પ્રતિસાદ બાદ મોડી રાત્રે પણ પરિવારોને માતાઓ રસોડામાં કાર્યરત થઈ ગઈ હતી. માત્ર 3 જ કલાકમાં ટૂંકા સમયગાળામાં 3000થી વધુ ફૂડ કીટ તૈયાર કરવામાં આવી હતી, જેને તરત જ સાંતલપુરના અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચાડવામાં આવી હતી. સમજ છે આરાધ્ય દેવ આપણો અને સેવા છે આરાધના, આ સૂત્ર સાર્થક કરતા પાટણ શહેરના લોકો ઉત્સાહપૂર્વક સેવા કાર્યોમાં ભાગ લીધો હતો.
છેલ્લા 2-3 દિવસથી ભારે વરસાદના કારણે સાંતલપુર તાલુકાના વૌવા અને આજુબાજુના ગામોમાં પાણી ભરાઈ ગયા હતા. એ સમાચાર જાણી સંઘના કાર્યકર્તાઓ ત્યાં તાત્કાલિક અસરગ્રસ્તોની મુલાકાતે ગયા હતા. ત્યાં બધી સરકારી તંત્રની વ્યવસ્થાઓ અંતર્ગત કેટલાક લોકોને પ્રાથમિક શાળાઓમાં, વાડીઓમાં બીજે ખસેડાયા હતા સ્થળાંતર કરીને. તો એવા બધા લોકોને જે ઘર વિહોણા થયા હતા, સંપર્ક પણ બધાના તૂટી ગયા હતા, તો એવા બધા લોકોને તાત્કાલિક ભોજન માટે કંઈક વ્યવસ્થા થાય તેવો વિચાર કરી અને પાટણના જુદા જુદા સોસાયટીઓમાં પરિવારોને અપીલ કરી હતી કે આ પ્રકારે સાંતલપુરમાં આવશ્યકતા છે, તો આપણા ત્યાંથી સૂકો નાસ્તો એટલે કે થેપલા અને સુખડી બનાવવા માટે બધાને અપીલ કરી હતી. અને મોડી રાત થવા છતાં પણ બધા પરિવારોના બહેનોએ પોતાના રસોડા ચાલુ કરી અને આ પ્રકારે સુખડી અને થેપલાની વ્યવસ્થા કરી આપી હતી. અને આ અપીલને એકદમ ટૂંકા સમયમાં લગભગ 3 કલાકમાં 3000 જેટલી કીટો જિલ્લા.